નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિવિધતામાં એકતા ભર્યા આખાઈ ભારત દેશમાં આજે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની દેશદાજ અને દેશભક્તિની ભાવના સાથે ઉજવણી કરાઈ રહી છે, ત્યારે Vadodara જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે વર્ષોથી કાર્યરત અને નગર સહિત પંથકના બાળકોના ઘડતરમાં અમૂલ્ય યોગદાન આપનાર શ્રી આદર્શ કેળવણી મંડળ સંચાલિત તમામ શૈક્ષણિક સંસ્થાઓના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી શ્રી બી એન હાઈસ્કૂલના પટાંગણમાં કરાઈ હતી. તાજેતરમાં જ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની ડિગ્રી મેળવનારા નગરના યુવાન પૌલસ્ત્ય જયેશભાઈ ત્રિવેદી ના અધ્યક્ષ સ્થાને આજે શાળા સંકુલમાં ધ્વજ વંદન કાર્યક્રમ યોજાયો હતો. પ્રાસંગિક પ્રવચનમાં શાળાના બાળકોને ઉદ્બોધતા પૌલસ્ત્ય ત્રિવેદીએ ભારતીય હોવાના ગર્વ સાથે ભારત દેશના વખાણ કર્યા હતા અને જણાવ્યું હતું કે ભારત દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી રહ્યું છે. આ સાથે જ શ્રી આદર્શ કેળવણી મંડળ ચાંદોદના હોદ્દેદારો, શાળા પરિવાર, ગ્રામ પંચાયત સભ્યો, સંતગણ, નગર અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ દેશભક્તિની ભાવનાથી છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં જોડાયા હતા.
નમસ્કાર. અ, શ્રી આદર્શ કેળવણી મંડળ સંચાલિત અ, શૈક્ષણિક સંસ્થા શ્રી બીએન હાઈસ્કૂલ ચાંદોદમાં આજના રોજ છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ દિને અ, પૌલસ્યભાઈ ત્રિવેદીએ, જે ગામના યુવાન સીએ થયેલા અ, વિદ્યાર્થી છે, જેઓએ તે આજના બાળકોને અ, વધુ પ્રેરણા આપી છે કે જેઓ પણ ગામના બાળકો થઈને પણ આગળ વધી શકે તે બાબતે પ્રેરણા આપી હતી. તેમના હસ્તે ધ્વજારોહણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તો આ સંખ્યા આ તબક્કા નિમિત્તે ઘણા ગામના ઘણા લોકોએ ભાગ લીધો અને એનો તથા આજ રોજ શ્રી લીલા ગૌધામ બરકાલ તરફથી અ, આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમના નિષ્ણાત ડૉક્ટરો દ્વારા ગામના સૌથી વધુ વધુમાં વધુ લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો, જેઓને યોગ્ય સલાહ અને સૂચન આપવામાં આવ્યું હતું.